ત્રેવીસમી નવેમ્બરે યોજાનારા આ આનંદપ્રદ પ્રોગ્રામમાં વૈશ્વિક સ્તરે પ્રશંસનીય કલાકારો તેમના અસાધારણ પ્રદર્શનથી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરશે. પંદર નવેમ્બર બે હજાર પચીસ, અમદાવાદ: લોકોને ભવ્ય અને ઐતિહાસિક સ્મારકોનો પરિચય કરાવવા માટે જાણીતા ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા ત્રેવીસ નવેમ્બરના રોજ અડાલજની વાવ ખાતે મનોરંજક વોટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ સોળમી આવૃત્તિ ભારતના કેટલાક શ્રેષ્ઠ કલાકારોને એક યાદગાર સાંજ માટે એકસાથે લાવીને સંગીત, ઇતિહાસ અને સ્થાપત્ય વૈભવનું મિશ્રણ કરવાના ક્રાફ્ટ ઓફ આર્ટના મિશનને જારી રાખે છે. ભરતનાટ્યમ અને લોકનૃત્યકાર બિરવા કુરેશી દ્વારા સ્થાપિત ક્રાફ્ટ ઓફ આર્ટ સંસ્થા દોઢ દાયકાથી વધુ સમયથી પ્રેક્ષકોને, ખાસ કરીને યુવાન પેઢીઓને, ભારતના ઐતિહાસિક સ્મારકો, ધરોહર સાથે સાંકળી રહી છે.
નમસ્તે, અ, મારું નામ છે બિરવા કુરેશી. I am the founder of Craft of Art, જે છેલ્લા સોળ વર્ષથી મોન્યુમેન્ટ્સમાં મ્યુઝિક ફેસ્ટિવલ્સ કરી રહ્યું છે, એ પ્રયાસથી કે મોન્યુમેન્ટ્સ યંગર જનરેશન સુધી ફરીવાર કેવી રીતના જીવિત થાય અને લોકો વધારે ને વધારે મોન્યુમેન્ટ્સ તરફ વળે અને પાછા આવે. વોટર ફેસ્ટિવલ અડાલજની વાવમાં થાય છે અ, લગાતાર પંદર વર્ષથી અને આ વર્ષે ત્રેવીસમી નવેમ્બર બે હજાર ને પચીસમાં છે અડાલજ પર. આર્ટિસ્ટ લાઇનઅપ છે ઉસ્તાદ ફઝલ કુરેશી અ, તબલા પર, અંબી સુબ્રમણ્યમ અ, છે વાયલિન પર, સ્ટીફન દેવસી કીબોર્ડ પર છે. અ, એના પછી પહેલી વાર કબીરવાણી થશે અ, અડાલજમાં, મીર મુખ્તિયાર અલી જે બિકાનેરથી આવે છે. એના પછી ઘટમ પર ગિરિધર ઉડુપા છે, ડ્રમ્સ પર અરુણ કુમાર છે, there is Prithvi Samuel bass પર અને ઇલિયાસ ખાન on sarangi. This is the line-up. અને પહેલી વાર કથકલી ડાન્સર્સ આવે છે કેરલાથી, અ, જે થોડુંક એ લોકોનું મેજિક અને એ લોકોનો કોસ્ચ્યુમથી આપણા સ્ટેજ પર હશે. અને this whole thing is hosted by Suchitra Pillai અને આના સ્પોન્સર્સ છે ગુજરાત ટુરિઝમ, કો સ્પોન્સર્સ છે અડાલ અદાણી, we have સેલવેલ જે આઉટડોર પાર્ટનર છે અને my FM A radio partner છે. સો આની એન્ટ્રી છે free of cost. Book My Show પર એક જણ બે સીટ્સ રજિસ્ટર કરી શકશે. એ લઈને અડાલજ પર આવશે તો એમને એક ફિઝિકલ ઇન્વાઇટ આપવામાં આવશે. તો ફ્રી છે પણ ઇન્વાઇટ વગર એન્ટ્રી નહીં મળે, અ, એ જાતનું જે દર વર્ષે હોય છે એ જાતની સિસ્ટમ છે. સો પ્લીઝ બુક અને we hope to see you all at Adalaj. Thank you.